નમસ્કાર, બોલેમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આજે આપણે વાત કરીશું, ડૉક્ટર સાહેબ છે વડોદરામાં નિષ્ણાત ડૉક્ટર છે, સર્જન સાહેબ છે અને હાર્ટના specialist M C H super speciality Parth Solanki સાહેબ છે. ડૉક્ટર સાહેબ, આપણે વાત કરીશું. સાહેબ, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે.
Thank you very much. નમસ્કાર.
સર, આપણે વાત કરી રહ્યા છીએ, આપણે આપણા દર્શકોને પહેલાં વાત કરીએ કે આપણે રોજમર્રાની જિંદગીની અંદર ક્યાંક ને ક્યાંક આપણે કોઈક ને કોઈક નાની મોટી બીમારીઓ લઈને સાથે ચાલતા હોય છે, આપણને ખબર પણ નથી હોતી. અને જે રીતે સામાન્ય આપણે છાતીમાં દુખાવો થાય, આપણે સમજીએ છીએ કે એસિડિટી હશે, આ છે, તે છે તે, અને અચાનક જ આપણા સ્વજન કે કંઈક ને કંઈક એવી અવસ્થામાં મુકાઈ જાય છે કે આપણે તે વખતે સંકટમાં પણ મુકાઈએ છીએ. આ બાબતોમાં જાગૃતિ પણ રાખવી જોઈએ. આપણું જે હાર્ટ છે, સાહેબ હાર્ટના સ્પેશિયાલિસ્ટ છે અને હાર્ટની જ આપણે વાત કરીશું કે જે દિલના દર્દ, દિલનો દર્દ છે, હાર્ટનું જે હૃદયના જે રોગ છે તે અંગે આપણે કેટલી જાગૃતિ રાખીએ છીએ, આપણા સ્વાસ્થ્ય માટે આપણે કેટલા જાગૃત છીએ, એ તમામ બાબતોના સવાલના જવાબ પણ આપણે શોધીશું અને સાહેબ પાસેથી એ જે હૃદયના લગતા દર્દીઓ દર્દો છે તે અંગેના સોલ્યુશન્સ કઈ રીતે આવી શકે, આપણે કેટલી જાગૃતતા રાખી શકીએ, તો આપણે સ્વસ્થ છીએ તો બીમારીઓ આપણા શરીરમાં ન આવે તે માટે આપણે શું કરી શકીએ તે અંગેની આપણે વાત કરીશું. સર્વપ્રથમ આપણે સાહેબને વાત કરીએ કે સર, જે રીતે આ હાર્ટના જે દર્દો રોજમર્રાની જિંદગીમાં તો આપણને કઈ રીતે ખબર પડે કે આપણે હાર્ટની બીમારી છે કે નહીં, આપણે કઈ રીતે જાણી શકીએ સર?
જો, સૌ પહેલાં આપણે આપણું સ્વાસ્થ્યની કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે. હવે અમુક વખત આપણા ઓળખીતા પારખીતા હોય એમને એવી તકલીફ થાય છે કે એમને એમને એવું થાય છે કે ગેસ થાય છે કે એસિડિટી થાય છે. પણ ઘણી વખત એવું જ જોવા મળ્યું છે કે એસિડિટી નથી હોતી પણ એ હૃદયનો હુમલો હોય છે. પછી અમુક પેશન્ટને છાતીમાં દુખાવો થાય છે, અમુક પેશન્ટને હાથમાં દુખાવો થાય છે, અમુક પેશન્ટને ગળામાં દુખાવો થાય છે. એ બધું જ હાર્ટને અથવા હૃદયને રિલેટેડ હોય છે. હૃદયનો હુમલો થાય તો આ બધા સિમ્પટમ જોવા મળે છે. એટલે અમુક ઉંમર, જેમ કે ચાલીસ વર્ષ ઉપરના જેટલા પણ આપણા ઓળખીતા પારખીતા છે, એમને આવું કંઈક કમ્પ્લેન હોય કે આવું કંઈક જાણવા મળે કે મને એસિડિટી જેવું દેખાય છે, હવે એસિડિટી જેવું ફીલ થાય છે કે મને છાતીમાં તો નથી દુખતું પણ હાથમાં દુખે છે, ગળામાં દુખે છે, તો તરત ફરજિયાતપણે એમને લાઇટલી ના લેવું જોઈએ.
અને પેટની સાથે સાથે હૃદયની પણ અમુક તપાસ કરવી જોઈએ, જેમ કે ઇસીજી છે, ઇકો છે, બીજા અમુક રિપોર્ટ છે. એના પરથી આપણને માલુમ પડે કે હૃદયની કંઈ તકલીફ એમને થતી નથી, એ આપણને ચોક્કસપણે માલુમ પડશે. અને હૃદયના ઘણા બધા રોગો છે, એમાંનો એક રોગ છે કોરોનરી આર્ટરી ડિઝીઝ. એટલે આપણે સામાન્ય ભાષામાં એવું કહીએ કે હૃદયનો નાનો અથવા મોટો હુમલો અથવા હૃદયની નળીઓ બ્લોક થવી, એના લીધે હૃદયને લોહી ઓછું પહોંચે, એના લીધે હૃદયનો હુમલો થાય. આ એક રોગ છે. બીજા હૃદયના ચાર વાલ હોય છે, એ વાલમાં કોઈ કારણસર સંકોચન આવે કે વાલ પહોળો થઈ જાય, એ પણ એક રોગ છે જેને વાલ રિલેટેડ રોગ કહેવાય છે. એટલે વાલને પહોળો થઈ જવો એને વાલ્વ્યુલર રીગર્જિટેશન કહેવાય, વાલ સંકોચાઈ જવો તેને વાલ સ્ટીનોસિસ કહેવાય. બે મુખ્ય વાલ હોય છે, એક માઇટ્રલ વાલ અને એક એઓર્ટિક વાલ. માઇટ્રલ વાલ એ ડાબી બાજુનો વાલ છે, પહેલો વાલ, અને એઓર્ટિક વાલ એ પણ ડાબી બાજુનો વાલ છે, એ બીજો વાલ છે. એ હૃદયની મુખ્ય ધમની એઓર્ટા અને હૃદયની વચ્ચેના વાલને એઓર્ટિક વાલ કહેવાય છે. હવે દરેકે દરેક માણસે હૃદય રોગ ના થાય એના માટે શું કાળજી રાખવી જોઈએ એ વિશે આપણે થોડું ઘણું ડિસ્કસ કરીએ. માણસે ફરજિયાતપણે પોતાનો ખોરાકની કાળજી રાખવી જોઈએ, નિયમિત નિયમિત રીતે એમને વ્યાયામ કરવું જોઈએ. શરીર જો અધોધડું હોય તો એને આપણે ઓછું કરવાનો પ્રયાસ કરવો જોઈએ, કસરત કરવી જોઈએ, યોગ કરવું જોઈએ અને જમવાનું એ એક ટાઈમસર અને થોડું ઘણું બને તો ઓછું ખાવું જોઈએ. આ બધું જો આપણે ધ્યાન રાખીએ તો હૃદયરોગ થવાના ચાન્સીસ એ ઘણા ઓછા થઈ જાય છે. હવે હૃદયરોગ થવાનું બીજું એક કારણ, પોતાના મધર ફાધરને હૃદયરોગ હોય તો પુત્ર અથવા પુત્રીને થવાના ચાન્સીસ રહેતા હોય છે, પણ એ બાબતે જો આપણે ધ્યાન રાખીએ તો એના ચાન્સીસ પણ ઓછા થઈ જાય છે. જો કોઈ આપણા સગાવાલાને ડાયાબિટીસ હોય તો ડાયાબિટીસનું તપાસ કરવી, નિયમિતપણે તપાસ કરવી, આપણા ફેમિલી ડૉક્ટર હોય કે ફિઝિશિયન એમને બતાવતા રહેવું અને ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવું. જો ડાયાબિટીસને કંટ્રોલમાં રાખીએ છીએ તો પણ હૃદયરોગ થવાના ચાન્સીસ ખૂબ જ ઘટી જાય છે. બીજું આપણે સાંભળ્યું હશે બીપીનું રોગ, જેને કે હાઇપરટેન્શન કહેવાય, બ્લડ પ્રેશરની બીમારી. હવે અત્યારે એવું છે કે અત્યારે આપણું જે જીવન ધોરણ છે અથવા જીવવાની જે લાઈફસ્ટાઈલ છે એ એટલી ફાસ્ટ થઈ ગઈ છે, એમાં સ્ટ્રેસ ફેક્ટર એટલે કે વધારે સ્ટ્રેસના લીધે પણ હૃદયરોગના હુમલા જોવા મળે છે. સ્ટ્રેસ વધે તો બીપી વધે, હાઇપરટેન્શન થાય, એટલે એને પણ આપણે કંટ્રોલ રાખવું ખૂબ જ જરૂરી છે. એના માટે નિયમિત રૂપે વ્યાયામ કરવો, બરાબર ખાવું અને હેલ્ધી ખાવું. જો બ્લડ પ્રેશર આ બધી ટેકનિક્સથી જો તો પણ ઓછું ના થાય, જેને લાઇફસ્ટાઈલ મોડિફિકેશન, એનાથી પણ જો ઓછું ના થાય તો પછી આપણે ડૉક્ટરને બતાવી અને બ્લડ પ્રેશરની ગોળી ચાલુ કરાવવી જોઈએ અને બ્લડ પ્રેશરને કંટ્રોલ રાખવું જોઈએ. બે મુખ્ય રોગો જેમ કે ડાયાબિટીસ અને હાઇપરટેન્શન, એને આપણે કંટ્રોલ કરીએ છીએ તો હૃદયરોગ થવાના ચાન્સીસ ખૂબ જ ઓછા થઈ જાય છે.
Thank you sir. આપણે વાત કરી, હજુ પણ આપણે વાત આપણી ચાલુ રાખીશું, પરંતુ એક મુઠ્ઠી જેટલી એનું કદ એક હૃદયનું, એની સાથે જોડાયેલી ધમની અને શીરાઓ, અમે જ્યારે ભણતા હતા બાયોલોજીમાં સર, તો એ એક નાનું અમથું મુઠ્ઠી એનું જે સ્નાયુ છે, એમ કહે છે કે શરીર તંત્રની અંદર સૌથી પાતળો સ્નાયુ તો હૃદયનો હોય છે એમ સાંભળ્યું છે, બિલકુલ કાગળ જેવા સ્નાયુઓ. અને એ સ્નાયુઓ જ્યારે ધબકે અને એને એ જે ચેતનવંતું બને અને ચાલે તો આપણું શરીર તંત્ર ચાલે. આ હૃદય જ છે જે લોહીને આખા શરીરમાં દરેક ખૂણે પહોંચાડે. એ શુદ્ધિકરણની પ્રક્રિયા છે. તમારે ઓક્સિજન છે તો તે ઓક્સિજનને પણ પહોંચાડવાનું દરેક જગ્યા પર એ હૃદય મારફતે જ થાય. અને જે તમામ અંગો, તમામ આજા જે અંદરના બહારના એ તમામ વસ્તુઓ હૃદયને સંબંધિત છે. ત્યારે આપણે આ હૃદયના રોગો પણ આપણે બીજી વાત એક ખાસ કે જે દુનિયાની અંદર જેવા જેવા બનાવો બનતા ગયા, લોકોની અંદર પણ જે એક મેં મારી રીતે વાત કરીશ, આ એક તબીબી વિજ્ઞાનની મેડિકલ સાયન્સની વાત નહીં, પરંતુ તમે જુઓ કે દુનિયામાં જેવા જેવા લોકો સમજો કે ગુનાઓ પણ વધતા ગયા, પાપાચાર વધતા ગયા, એ પ્રમાણેની બીમારીઓ પણ આવી. આ એડ્સની બીમારી આવી તેવા કારણોસર આવી. આ દિલોની પણ બીમારી તમે જુઓ, આજે તમારા દસમાંથી પાંચ સાત જણ તો એવા હોય કે જે સાહેબ આપણે જોઈએ છે. હું અહીં લગભગ ચાર પાંચ દિવસથી સાહેબ જોડે અહીંયા આવ્યો છું. સાહેબ બહુ સરસ કામગીરી એમની, બહુ મેચ્યોર છે સાહેબ. અને એમણે અહીં મેં રોજ જોઉં છું બે ત્રણ પેશન્ટોના બાયપાસ સર્જરી અહીં થઈ રહી છે અને તમામની સાહેબના નિગરાની હેઠળ થતું હોય છે. અહીં માંજલપુરમાં આવેલી આ ગ્લોબલ સનશાઇન હોસ્પિટલ આ એક ખરેખર વડોદરાની અંદર સેન્ટરની અંદર એક માઇલસ્ટોન કહેવાય. છોટાઉદેપુર જિલ્લાના આપણા જે દર્શકો છે તે અને જે બીજા દર્શકો છે તેઓને પણ મેં એક વાત કહીશ કે ખરેખર અમે જે એક્સપિરિયન્સ કર્યો છે બહુ ફીલગુડ અનુભવ થયો છે. અમે જે દર્દીને લાવ્યા છે એકદમ ચાર દિવસ થયા એમને એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત છે અને તેઓ ચાલી પણ શકે છે અને અમારી સાથે બહુ સરસ અમે જનરલ વોર્ડમાં લાવ્યા, વાતચીત પણ કરી શકે. એ સાથે બીજા પણ દર્દીઓ છે, સણિયાદરીના છે, જસીબેન કોઈક છે તે, અને બીજા રાઠવા છે દર્દી, બીજા એક એમપીના છે. એ બધા દર્દીઓની સાથે અમે સંવાદ કર્યો, અમને જે અનુભવ થયો, અમે બહુ બધા જે દર્દીઓની સાથે એક પરિવાર જેવું બની ગયું અને અમે ડૉક્ટરો, એનો સ્ટાફ એ બહુ ખૂબ મેચ્યોર, એ પણ અમને ખૂબ આનંદ થયો કે ખરેખર એક ફેમિલિયર વાતાવરણ. એ વાતાવરણ વચ્ચે અમે જ્યારે એ બેઠા તો અમને એવું થયું કે જો સાહેબ આટલી સરસ સેવાઓ આ જગ્યા પર મળતી હોય અને સાહેબ આટલા મેચ્યોર હોય તો આપણે આ હૃદયને લગતા દર્દીઓની એક સામાન્ય ચર્ચા કે જે આપણી તમામ તમામની જિંદગીઓને સ્પર્શતી હોય અને તમામની કોઈક ને કંઈક રીતે આપણને ફાયદો પહોંચે. આપણે ક્યાંક ને ક્યાંક ભૂલ ખાતા હોય, થાપ ખાતા હોય કોઈક બાબતે, આપણા ખોરાકમાં પણ આપણે જ્યારે સંયમ રાખવાનો હોય તો નથી રાખતા હોતા, તેવું પણ આપણને ક્યારેક બીમારીઓમાં આપણને ધકેલી જતું હોય છે, આપણે અંદર પડી જતા હોય છે જાણે અજાણે. તો એ ખોરાક પર પણ સાહેબે બધી જ વસ્તુ કીધી કે તમે કેવી રીતે ખોરાક આપણે ખાવો જોઈએ, વધુ ખોરાક ના ખાવો જોઈએ. એમણે જેનેટિક અસરોની પણ વાત કરી, એમણે ડાયાબિટીસની, આ બધું એક તંત્ર છે, એક માયાજાળ છે, એકબીજાની સાથે કનેક્ટેડ છે. આપણે એને સમજીએ નહીં તો જે રીતે છોટાઉદેપુર જિલ્લામાં એક અમારે ત્યાં સર ટ્રાઇબલ્સ વિસ્તારમાં એક જીનેટિક રોગ આવે છે, લોહીને પેલો કયો કે છે દાંતરડા જેવા એના એ થઈ જાય,
Thalassemia, sickle cell anaemia.
sickle cell sickle cell anaemia. એ સર અમારે ત્યાં બે ત્રણ પેઢીથી ચાલતો આવ્યો છે ખાસા સમયથી, અને દર્દીઓ બધા બિચારા એટલા બધા કણસતા હોય છે અને એમને બ્લડ ચડાવવું પડે. એ શરૂઆતના તબક્કે પણ જો લોકોને ખબર પડી હોત તો કયા કયા કારણસર તો આપણે એને પ્રિવેન્ટિવ એની મેડિસિન્સ પણ કરી શકતા અને સાથે સાથે લોકોને મદદરૂપ બનવા માટે બીજા પણ લોકો સાથે પણ એ ઘણા લાંબા સમય પછી ખબર પડી કે આ રીતનું ચાલે. એવી રીતે આપણી જિંદગીઓમાં હૃદયને લગતા જે રોગો છે તે કઈ રીતે પ્રિવેન્ટ કરી શકાય, રોકી શકાય, આપણે ખાવા ખોરાક પર અને બીજી બધી બાબતોમાં આપણે કઈ રીતે સંયમતા વર્તી શકીએ એ બાબતો પણ એટલી જ જરૂરી છે. સર, આપણે જે રીતે કોરોના કાળ પછી એમ કહે છે કે પેલી જે રસી આપવામાં આવી હતી એની અસરો હાર્ટ પર અસર પડે છે એમ કહે છે, એવું કંઈક એને એટેક એના લીધે આવે છે ઘણાને, એવું કંઈક ખરું સર?
ના, એવું નથી, પણ કોરોનાના લીધે જે આપણી લોહીની નળીઓ છે એમાં લોહી વહેતું હોય, એમાં ઘણી જગ્યાએ એવું જોવા મળ્યું છે કે કોરોનાના લીધે ક્લોટ થવાની જે ટેન્ડન્સી એ વધી જાય છે અને એ હૃદયના હુમલાનું કારણ બને છે એવું જાણવા મળ્યું છે.
બરાબર
બાકી વેક્સિનના લીધે આવું થાય છે એવું એ વસ્તુ બિલકુલ ખોટી છે. પણ કોરોના એ વધારે પ્રોબ્લેમેટિક, જે હૃદય હોય એમાં વધારે પ્રોબ્લેમ કરી શકે એવું જાણવા અને જોવા મળ્યું છે.
બરાબર. એ વાત પણ આપણે, કારણ કે મીડિયામાં આપણે જ્યારે જાણીએ છીએ, અખબારોમાં વાંચીએ છીએ, તો આપણને ઘણીવાર એવું શંકા કુશંકા થાય કે મેં રસી લીધી છે તો એ રસીની આડઅસર આજ નહીં આવતીકાલે, એમાં જ ઘણા લોકો તો બિચારા પરેશાનીમાં મુકાઈ જતા હોય છે, કારણ કે એ સમય જ એવો હતો કે બધા રસી લેતા હતા કે કોરોનામાંથી બચી જઈએ, એ જિંદગી બચી જાય, અને એ સમયકાળ એવો હતો, કાલખંડ, એમાંથી લોકો માંડ માંડ નીકળી શક્યા છે. અને પછી આફ્ટર શોક્સ જે ધરતીકંપ પછી આવે એ રીતે આ પાછું હૃદયની બીમારીઓનું લોકોને વહેમ પેસી ગયા. આપણે અમે જ્યારે હોસ્પિટલોમાં અહીં મુલાકાત લીધી તો તમે જુઓ કે જ્યારે કેન્સરની હોસ્પિટલમાં જઈએ તો કેન્સરના દર્દીઓથી આપણે જોઈએ તો આપણને થાય કે આ બીમારીઓ કઈ રીતે ફેલાઈ રહી છે. અને આ હાર્ટની હોસ્પિટલમાં જનરલી હાર્ટ રિલેટેડ જે દર્દીઓ હોય તે જ આવે, પણ જે દર્દીઓ આ બધા પહેલાંના જમાનામાં જ્યારે સંશોધનો નહોતા ત્યારે આ પ્રકારના દર્દીઓની કોઈ વાત પણ નથી થતી. હવે તો સંશોધનો થયા, હાર્ટના જે જે બીમારીઓ છે લગભગ મારા ખ્યાલ પ્રમાણે સાહેબ દસ પંદર વર્ષમાં વધુ એનું સંશોધન થયું, કારણ કે આ રીતે જે બાયપાસ સર્જરી હમણાં જે કરવામાં આવે છે તે મેં જોયું લગભગ બે ત્રણ જણ દર્દીઓના રોજે રોજ થાય છે ઓપરેશન્સ, અને બહુ સફળતાપૂર્વક સારી રીતે. પહેલાં તો બાયપાસનું નામ સાંભળે એટલે આપણને એમ લાગે કે બાયપાસ એટલે આનું કંઈ નક્કી નહીં એમ, કે આ તો બહુ ખતરનાક ઓપરેશન, પણ એવું પણ નથી હોતું કે ભાઈ બહુ ખતરનાક ઓપરેશન. એ એની એક પ્રક્રિયા હોય છે અને માણસને જરૂરી હોય એની નળીઓ બ્લોક થઈ જાય એટલે એનો કોઈ ઓપ્શન્સ ના હોય તો ડૉક્ટર સલાહ આપતા હોય છે. પણ એ પણ બહુ હવે મેડિકલ સાયન્સ એટલું બધું પ્રગતિ કરી ગયું છે કે એવા કોઈ પણ પ્રકારના ભયસ્થાન ભયસ્થાન તો એના રિસ્ક ફેક્ટર્સ તો હોવાના જ છે દરેક બીમારી સાથે, પણ એવું પણ નથી હોતું કે ભાઈ એનાથી તમે એક જ કંઈ પરિણામ આવી જાય કે ભાઈ બસ, એવું પણ નથી હોતું. આજે મેડિકલ સાયન્સ ખૂબ પ્રગતિ કરી ગયું છે અને એ બાબતે પણ સર આ જે બાયપાસ કરવા માટે જેટલા પણ પહેલાં સર એટલું પહેલાં સર્વ પ્રારંભિક લોકોની જનરલ જે હૃદયને લગતી આપણે હાર્ટ એટેક આવે છે, આપણે તમે બધી વાત તો અમને કીધી, પણ ખોરાકલક્ષી કઈ બાબતોનું ખાસ પ્રિવેન્ટિવ કે તમે કયો ખોરાક લેવો, ચરબીયુક્ત ખોરાકની તમે વાત કરી તો પણ એક આપણે આદિવાસી વિસ્તારમાં લોકો ખબર નથી હોતી કે એમને કઈ રીતે એમાંથી એ લેવું, તો એમને શું સલાહ આપી શકશો?
એટલે ખોરાકમાં એક તો આપણે ખોરાક તો બરાબર છે, પણ એની સાથે નિયમિત વ્યાયામ ખૂબ જ જરૂરી છે. ખોરાકમાં એવું નથી હોતું કે ચરબીવાળો ખોરાક આપણે ખાઈએ તો એ થાય, એવું નથી. પણ કોઈપણ ખોરાક લઈએ એને લિમિટમાં લેવું એ ખૂબ જ જરૂરી છે. ખૂબ જ ચરબીવાળો ખોરાક ખાશો તો હા, એ નુકસાનકારક છે. ખૂબ જ શુગરવાળો ખોરાક ખાશો તો એ શરીરમાં જઈને વધારે પડતી શુગર એ ચરબીમાં કન્વર્ટ થશે અને પછી એના લીધે પ્રોબ્લેમ જોવા મળે છે. પણ આપણે નિયમિત વ્યાયામ કરીએ અને એક આપણે જે બેલેન્સ ડાયટ લઈએ તો એ બધું આપણને મદદરૂપ થાય છે અને એમાં હૃદયરોગ થવાના ચાન્સીસ આપણને ખૂબ જ ઓછા જોવા મળે છે.
બરાબર. આમાં સર જ્યારે કોઈકને સમજો નળી બ્લોક થઈ ગઈ હોય તો નળી બ્લોક થઈ છે એવું એને કેવી રીતે ખ્યાલ આવે કે ભાઈ મારી મારે આ કરવું પડશે, એવું એ દર્દીને કેવી રીતે ખ્યાલ આવે?
જો જ્યારે પણ હૃદયનો હુમલો થાય અથવા ચેસ્ટ પેન થાય, એટલે હૃદયનો દુખાવો થાય, છાતીમાં દુખાવો થાય, તો આપણે એમનો ઇસીજી કરીએ, ઇકો કરીએ, અમુક રિપોર્ટ કરીએ જેમાં ટ્રોપોનિન આઈ કહેવાય, એના પરથી આપણને ખબર પડે કે હૃદય પર હુમલો થયો છે. અને એ પછી આપણે એમની હૃદયની એન્જિયોગ્રાફી કરીએ, જેને કોરોનરી આર્ટરી એન્જિયોગ્રાફી કહેવાય છે. એન્જિયોગ્રાફી એટલે હૃદયની લોહીની નળીઓનો રિપોર્ટ. એમાં આપણને ખબર પડી જાય છે કે કઈ જગ્યાએ કેટલો બ્લોક છે, ત્રણ નળીમાં બ્લોક છે, બે નળીમાં બ્લોક છે કે એક નળીમાં બ્લોક છે. એ પરથી આપણને આગળ શું કરવું એનું આપણને ડિસિઝન લેવાની મદદ થાય છે.
જ્યારે કે એક કે બે નળીમાં બ્લોક હોય અથવા બ્લોક નાનો હોય તો આપણે એન્જિયોપ્લાસ્ટીની સલાહ આપીએ છીએ. એન્જિયોપ્લાસ્ટી એટલે તાર નાખીને અને એ નળી સુધી પહોંચીને એ જગ્યાએ બલૂન કરવું અથવા સ્ટેન્ટ મૂકી દેવો, એને એન્જિયોપ્લાસ્ટી કહેવાય છે. જ્યારે બ્લોકેજ ત્રણે ત્રણ નળીમાં હોય, બ્લોકેજ ખૂબ જ વધારે હોય, બે નળીમાં બ્લોક હોય પણ બ્લોકેજ ખૂબ જ વધારે હોય, પેશન્ટને ડાયાબિટીસ હોય, તો એવા કેસમાં પેશન્ટને બાયપાસ ઓપરેશનની સલાહ અપાય છે. એક નળીમાં બ્લોક હોય અને બહુ જ વધારે બ્લોક હોય તો પણ બાયપાસ ઓપરેશન અમુક વખત કરવું પડે છે.
અચ્છા સર, બલૂનની જે વ્યાખ્યા છે, બલૂનને આપણે ગુજરાતીમાં એક સામાન્ય નાગરિકને સમજ પડે તો બલૂન વસ્તુ શું છે? કારણ કે લોકો એવું કહે છે બલૂન છોડ્યું, પણ એ લોકોને ખબર નથી પડતી. ખરેખર એ લોકો એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી એની વચ્ચે જ, એ વ્યાખ્યાઓની વચ્ચે જ એટલા ઘેરાઈ જતા હોય છે કે એમને એવું જ કે આ બલૂન એટલે એ હાર્ટનું એક ઓપરેશન છે.
જો એન્જિયોગ્રાફી એટલે સામાન્ય રીતે હૃદયની લોહીની નળીઓના રિપોર્ટને એન્જિયોગ્રાફી કહેવાય છે. એન્જિયોપ્લાસ્ટી એટલે આપણે જે નળીમાં બ્લોકેજ હોય અથવા નળી સંકોચાઈ ગઈ હોય એની અંદર તાર નાખીને એ જગ્યાએ એક નાનો ફુગ્ગો અથવા બલૂન એ જગ્યાએ પહોંચાડીને એને ફૂલાવાની પ્રક્રિયાને એન્જિયોપ્લાસ્ટી કહેવાય છે. અમુક વખત કાર્ડિયોલોજિસ્ટ એન્જિયોપ્લાસ્ટીની સાથે સાથે એ જગ્યાએ પહોળું કરી અને સ્ટેન્ટ પણ બેસાડે છે. સ્ટેન્ટ એટલે એક એક નક્કર મેટલનું બનાવેલું એક એક સ્ટેન્ટ એટલે મેટલનું બનાવેલું એક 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 ફોર્મેટ કહેવાય.
સ્પ્રિંગ સ્પ્રિંગ ટાઈપ,
એ ફોર્મેટ ત્યાં આગળ જઈને પહોળું કરવામાં આવે છે સ્પ્રિંગના દ્વારા, એટલે નળીમાં જે અવરોધ હોય એ દૂર થઈ જાય છે.
એટલે ક્લોક ક્લોક થઈ ગયેલું હોય તે નીકળી જાય, ત્યાંથી
હા, ક્લોટ ક્લોટ નથી નીકળતું પણ બ્લોકેજ હોય છે એ દૂર થઈ જાય. બ્લોકેજ એ લોહીની નળીમાં ક્લોટ પણ હોઈ શકે અને ચરબીની જમાવટ પણ હોઈ શકે, જેને એથેરોસ્ક્લેરોસિસ કહેવાય છે.
લોહી જવાનો રસ્તો થઈ જાય. બરાબર.
લાંબા ટાઈમનો બ્લોકેજ હોય એ લગભગ ચરબીની જ જમાવટ હોય છે. ચરબી અને કેલ્શિયમની જમાવટ થઈને જે જે પ્રોસેસને એથેરોસ્ક્લેરોસિસ કહેવાય છે. એટલે એમાં બલૂન કરવાથી એ જગ્યા પહોળી થઈ જાય છે અને લોહી જે ઓછું પહોંચતું હતું એ બરાબર પહોંચતું થઈ જાય છે. એના લીધે હૃદયને ફરીથી માર પડવાનું અથવા હુમલા આવવાના ચાન્સીસ ઘટી જાય છે.
Thank you sir. આપણે વાત સાંભળી, હૃદયના જે રોગોને લગતી વાત છે, નિષ્ણાત સાહેબ છે વડોદરાના જે મેઇન કહેવાય દવાખાનાઓ. અત્યારે એમનો સેમિનાર પણ હતો સયાજીમાં ને સર, એમનું વક્તવ્ય હતું. હોસ્પિટલના બીજા એક ડૉક્ટર છે ઓર્થોપેડિક સર્જન, એ બે એ બે સાહેબોનું, પટેલ સાહેબ ને, હા પટેલ સાહેબ અને હે શાહ સાહેબ શાહ સાહેબ અને આપણા સોલંકી, પાર્થ સોલંકી સાહેબ. આપણે જે વાત કરીએ, પાર્થ સોલંકી સાહેબ છે M S M C H, super speciality M C H એમનું એ છે, હાર્ટના સ્પેશિયાલિસ્ટ છે ને તેઓ જ ઓપરેશનો પણ કરે છે. એમની પાસેથી આપણે માર્ગદર્શન લીધું. હૃદયને લગતી બીમારીઓ અંગે આપણે કેટલી જાગૃતતા કેળવીએ છીએ? ખરેખર આપણે જાગૃત નથી હોતા અને જ્યારે અંતિમ ચરણમાં જતું રહે છે અને આપણી બ્લોકેજ છે એ વધી ગયા પછી આપણને ખબર પડતી હોય ત્યાં ઘણો લાંબો સમય થઈ જતો હોય છે. આવું પણ બનતું હોય છે, ભાઈ, આપણું સ્વજનને આપણે ગુમાવ્યા પછી આપણને વસવસો થાય કે હાર્ટ એટેક આવ્યો અને ઘણી એક જ બે પાંચ સેકન્ડની અંદર જ ખબર પડી, આપણને ધ્યાનમાં ના આવ્યું કે આવું પણ હોઈ શકે છે. આપણા ખોરાકને પણ આપણે સુધારીએ અને સાથે સ્વાસ્થ્ય સંબંધી બાબતોની પણ જાગૃતતા કેળવીએ, એ જ અપેક્ષા સાથે આપણે આપણા સંવાદને વિરામ આપીએ. Thank you.